નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ધ બીઆર 24 ન્યૂઝ હવે છે અગતિના સમાચાર પોલીસે બીચુ ગેંગના સાગરીતોનો વરઘોડો કાઢ્યો હતો અટલાદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા ફરિયાદમાં પૈસાને લેતી દેતી મામલે બીચુ ગેંગના સભ્યોએ પુત્રી પર ગેંગરેપ ગુજારવાની ધમકી આપતા માતાએ ન્યાયની માંગણી કરી હતી સમાચાર ચાર જણા સામે ગુનો નોંધ્યો હતો જે પૈકી ગત રોજ ત્રણ આરોપીઓને અટલાદ્રા પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો હતો ગેંગના સાગરીતો દ્વારા અવારનવાર કેટલાક લોકોને ધાક ધમકી આપવામાં આવે છે ત્યારે તેઓનો ડર ઓછો થાય તેવા હેતુથી ગત રોજ ત્રણ આરોપીઓ તન્નુ અલય કિલિયાસની અજમેરી સમીર ખાન પઠાણને જાહેરમાં ફેરવી તેઓ નિશાન ઠેકાણે લાવી દીધી હતી આ ચાર આરોપીઓમાંથી એક આરોપીની પોલીસ અગાઉ અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ લુખા માણસોની પ્રત્યેક પોલીસ ખૂબ જ કડક છે આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઓછું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ આવા લુખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરવું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ વડોદરા શહેર પોલીસ વ